ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવારે સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષા મહારાજ તથા નિરંકારી રાજપિતાના પાવન સાનિધ્યમાં 25મી ફેબ્રુઆરી રવિવારના રોજ અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્ત ભાઈઓ અને બહેનો જોડાઈ સફાઈ કરી હતી. નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષા મહારાજના નિર્દેશાનુસાર અમૃત પરિયોજનાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમૃત પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવવી તથા તે યોજનાઓને અમલી રૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળ સ્ત્રોતની સ્વચ્છતા તથા સ્થાનીય જનતા માટે જાગૃતતા અભિયાનના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવાનો છે. જેના ભાગરૂપે આજરોજ નિરંકારી ભક્તોએ મોટી સંખ્યામાં ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવરે એકત્ર થઈ કિનારે પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો હતો. અમૃત પરિયોજના સંપૂર્ણ ભારત વર્ષના લગભગ 1000 સ્થળો પર 730 શહેરો, 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવી છે, જેમાં નિરંકારી મિશનના લગભગ 1.5 લાખ સ્વયંસેવકો તેમના સહયોગ દ્વારા જળ સંરક્ષણ અને જળ સંસ્થાઓ જેમ કે સમુદ્ર કિનારાઓ, નદીઓ, તળાવો, ઝીલ, કૂવા, વિભિન્ન ઝરણાઓ, પાણીની ટાંકીઓ, નાળીઓ અને જળધારાઓ વગેરેને સ્વચ્છ અને નિર્મળ બનાવવાની કામગીરી કરાઈ છે.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એવં રાજપિતા રમણીકજીની અસીમ કૃપા દ્વારા આજે વિશ્વની અંદર, ભારત વર્ષની અંદર લગભગ 900 સિટી અને 1500 સ્થાનો ઉપર આ એક સ્વચ્છ જલ સ્વચ્છ મન પ્રોજેક્ટ અમૃતના નેજા હેઠળ આજે એક વિશાળ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને એના હેઠળ આજે ભરૂચ બ્રાન્ચ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, સંત નિરંકારી ચેરિટેબલ મિશન દ્વારા આ એક સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને ભરૂચના દરેક, ભરૂચ છે, એકચાલ, ત્રાલસા, દહેજ, દરેકે જગ્યાથી એ સંત મહાત્મા પહોંચી, સેવાદળના સિપાહીઓ પહોંચી અને આ નીલકંઠેશ્વર મહાદેવનો જે નદીનો આપણે ગંગા મૈયા, નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં એ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. અને અનેક લોક શ્રદ્ધાળુ મહાત્માઓ અને આ ઘાટને જે સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. સવારે 8 વાગ્યાથી આ મિશન ચાલે છે. સફાઈ અભિયાનનું આ આરાને એકદમ સ્વચ્છ અને સુંદર બનાવી અને માનવને એ જ મેસેજ આપવા માગે છે કે જે જલ છે, એક નદીનું એક સુંદર જલ છે, એને સ્વચ્છ રાખી અને એનો આપણે ઉપયોગ વ્યવસ્થિત રીતે કરી શકીએ. તો માનવ માટે આ તે સદગુરુ માતાજીનું એ આહવાન કે વિશ્વમાં દરેક માણસને આ જે સફાઈ માટેનું જે અભિયાન છે અને ખાસ કરીને આ જે જળ માટે, કારણ કે જળ એ જીવન છે, તો એ જળને જે જીવન છે એને જીવન બચાવવા માટે જળની જે સાર્થકતા, જે ઇમ્પોર્ટન્સ છે, એને કાયમ રાખવા માટે આ એક મિશન ચલાવી રહ્યા છે.